માંડવી તરસાડા વચ્ચે તાપી નદી પર 4 વર્ષે બનાવાયેલું નવો પુલ વાહન ચાલકો માટે રાહતરૂપ સાબિત થયો હતો, પરંતુ છેલ્લા 3 મહિનાથી પુલ પરની સ્ટ્રીટ લાઇટો બંધ રહેતા સમગ્ર વિસ્તારમાં અંધારપટ છવાઈ જાય છે. આ પુલ પરથી વાપી શામળાજી નેશનલ હાઈવે પસાર થતો હોવાથી રાત દિવસ ભારે વાહનોનો સતત ટ્રાફિક રહે છે. અંધકારના કારણે સામસામે આવતા વાહનો ભટકાઈ જાય તો મોટા અકસ્માતની ભીતિ પણ વધતી જાય છે. આ પુલ નેશનલ હાઈવે ઓથોરિટીના વહીવટી હસ્તક આવે છે, છતાં પણ તંત્ર લાઇટ ચાલુ કરવા બાબતે નિષ્ક્રિયતા દાખવી રહ્યું છે. પરિણામે વાહન ચાલકો જ નહીં, પરંતુ સાંજે ઇવનિંગ વોક માટે નીકળતા લોકો પણ મુશ્કેલી અનુભવી રહ્યા છે. માત્ર પુલ જ નહીં, પરંતુ ધોબણી નાકાથી તરસાડા સર્કલ સુધીમાં માર્ગ પર અનેક ખાડાઓ સર્જાતા બાઇક ચાલકો ઈજા પામવાના બનાવો પણ બન્યા છે. તો બીજી તરફ તાપી નદી પર આવેલો જૂનો પુલ વરજાખણ ખેડપુર પર તો શરૂઆતથી જ લાઇટની કોઈ વ્યવસ્થા નથી. સ્થાનિક રહેવાસીઓ તથા મુસાફરો દ્વારા નવા જૂના પુલ પર તાત્કાલિક ધોરણે સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા શરૂ કરવાની અને ખાડાઓની મરામત હાથ ધરવાની તીવ્ર માંગ ઉઠી છે. જનહિતને ધ્યાનમાં લઈ વહીવટી તંત્ર તાત્કાલિક કાર્યવાહી કરે તેવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી રહી છે.